જે સમાચાર છે એના પર નજર કરીએ તો આજે SEBIના ચેરમેન Tuhin Kanta Pandey એક નિવેદનમાં જણાવ્યું કે SEBI F&O કોન્ટ્રાક્ટની એક્સપાયરીનો સમયગાળો બદલાવા પર વિચાર કરી રહ્યો છે. ફિકીના એક કાર્યક્રમમાં આજે આ નિવેદન આપ્યું. તેમણે એમ પણ કહ્યું કે આ અંગે તેઓ કન્સલ્ટેશન પેપર પણ લાવશે.
All this is to be done in consultation. Mm. As I said, that in what form, how, you know, we'll have the consultations and yes, yes.
So we will have a consultation paper coming?
Nothing, nothing will be on, uh, you know, the spur of the moment.
By when will the consultation paper come?
No, I mean, I can't give you the, <laughs> no, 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 I can't tell you that, but that's the, you know, thinking process we have.
I mean, is it like in a month, in a week? But your preference is for a longer. Your preference is for a longer.
Yes, I mean, that is qualitatively we have to see, but we have to calibrate it. So if you really look at my statement, where I said in a calibrated manner. Sir.
Sir, weekly की जगह आप monthly, like what is?
No, I, I, I've said I am not taking the thing because, no, because these are not something which are, they, this is only in principle with what I'm stating we should be doing.
જોકે આ નિવેદન બાદ CNBC Bajarને સૂત્રો પાસેથી જાણકારી મળી છે કે એક્સચેન્જીસ દ્વારા જ SEBIને એક્સપાયરીનો સમયગાળામાં ફેરફાર કરવાની રજૂઆત કરાઈ હતી અને આ અંગે વધુ માહિતી આપવા મારી સાથે જોડાયા છે મારા સહયોગી યતિન મોટા. જી યતિન, જણાવો, એક્સચેન્જો કેમ સમયગાળો ઘટાડવાનું કહી રહ્યા છે?
તો ક્લિયરલી આપણે જોઈએ છીએ, થોડા દિવસો પહેલાં જ સરકારે રિયલ મની ગેમિંગ, ખાસ કરીને જે પોકર અને જે પત્તાની ગેમ્સ હોય છે ઓનલાઈન, તેના ઉપર ક્રેકડાઉન કર્યું છે, કારણ કે આની આદત, એની લત અને એની એડિક્શન પબ્લિકને લાગે છે. તેની સિવાય ઘણા બધા પૈસા બી જે છે એ લોસીસમાં થાય છે. વીકલી ઓપ્શન્સની વાત કરીએ તો SEBIના થોડા દિવસો પહેલાં જેન સ્ટ્રીટ પર ઓર્ડરમાં એમ સામે આવ્યું કે વીકલી ઓપ્શન્સમાં મેન્યુપ્યુલેશન થાય છે અને સૂત્રો જે અત્યારે સીએનબીસી આવાઝને અને CNBC Bajarને જણાવી રહ્યા છે, એ જણાવી રહ્યા છે કે એક્સચેન્જે બી SEBIને એક પ્રપોઝલ આપ્યો છે, જેમાં જે વીકલી ઓપ્શન્સ છે તેને જે કમ્પ્લીટલી બંધ કરીને મંથલી એક્સપાયરીઝ ઉપર ફોકસ કરી શકાય. તેના સિવાય લોંગ ટર્મ કોન્ટ્રાક્ટ્સ પર બી ફોકસ કરી શકાય, કારણ કે આના બે પર્પઝ થશે. એક તો સ્પેક્યુલેશન ને મેન્યુપ્યુલેશન ઓછું થશે અને બીજું લોંગ ટર્મ કોન્ટ્રાક્ટ્સના જે ઇન્ટ્રોડક્શન છે એનાથી હેજિંગ બી વધુ બેટર બનશે, જેના કારણે લોંગ ટર્મ ઇન્વેસ્ટિંગને ફાયદો મળશે. આજે SEBI ચેરપર્સને બી કીધું કે જે કન્સલ્ટેશન પેપર છે, કોન્ટ્રાક્ટ્સને ટેનોર કઈ રીતે વધારવામાં આવે એના ઉપર ખૂબ જલ્દી આવશે, જેના કારણે સ્ટેક હોલ્ડર કન્સલ્ટેશન પછી એક ડિસિઝન આવશે. અમે એનએસઈ અને બીએસઈને ઈમેલ લખ્યો છે, તો એમની અત્યારે કોઈ આ સ્ટોરી પર પ્રતિક્રિયા નથી આવી. પણ ક્લિયરલી હવે જે વીકલી ઓપ્શન્સમાં લોકોને નુકસાન થઈ રહ્યું હતું, જે મેન્યુપ્યુલેશન અને સ્પેક્યુલેશન થઈ રહ્યું હતું, તેને ઓછું કરવા કદાચ હવે એક્સચેન્જીસનું બી નિવેદન છે કે પબ્લિકને આનાથી બચાવવામાં આવે અને કોન્ટ્રાક્ટ જે છે મંથલી સાઇડથી શરૂ કરીને થોડીક લોંગ ટર્મ સાઇડ ઉપર રજૂ કરવામાં આવે.
યતિન, બે સવાલ.
ટ્રેડર્સ કઈ રીતના અહીંયા કામ કરશે? કારણ કે જે વીકલી એક્સ કે પંદર દિવસ માટે કામ કરતા હોય અને સાથે જ એક્સચેન્જીસને આમાં લોસ થશે, ગેઇન થશે, કઈ રીતના આ મેથ્સ વર્ક કરશે?
તો ક્લિયરલી તમે આજે આ SEBIના જે સ્ટેટમેન્ટ છે તેના પછી બ્રોકરેજ સ્ટોક્સ, એક્સચેન્જ સ્ટોક્સ ઉપર પ્રેશર જોયો છે. તો વીકલી ઓપ્શન્સ અને વીકલી એફએનઓ એક્સપાયરી અગર બંધ થશે તો ઓબ્વિયસલી એક્સચેન્જીસનો અને બ્રોકર્સનો જે ધંધો છે તેના પર અસર આપણને જોવા મળશે. પણ આનો ફાયદો એક છે કે અત્યારે જે પબ્લિકને એડિક્શન થઈ ગયું છે, પબ્લિકનું જે નુકસાન થઈ રહ્યું છે અને SEBIનો ડેટા છે કે વર્ષના લાખો કરોડો રૂપિયા અહીંયા એફએનઓ માર્કેટમાં નુકસાન થાય છે અને હેજ ફંડ અને મોટા બ્રોકરો આમાં કમાય છે, તો ક્યાંક ને ક્યાંક પબ્લિક ઇન્ટરેસ્ટમાં આ ચીજ કરવામાં આવે એવું એક્સચેન્જીસનું નિવેદન છે અને જનરલ સ્ટેક હોલ્ડર્સનું નિવેદન છે. ઓબ્વિયસલી આના ઉપર બ્રોકરેજીસ હોય કે એક્સચેન્જીસ હોય, વધારે અસર જોવા મળશે. ખાસ કરીને બીએસઈમાં તમને જોવા મળશે કે આની અસર જોવા મળશે, કારણ કે વીકલી એક્સપાયરીના લીધે તેમના વોલ્યુમ્સ ઘણા વધી ગયા હતા, માર્કેટ શેર બી વધી ગયું હતું. તો એ કદાચ થોડા દિવસોમાં ખબર પડે કે આની પાકી અસર શું થશે, પણ ક્લિયરલી જે હિસાબે મેન્યુપ્યુલેશન અને જે હિસાબે પબ્લિકનું નુકસાન થઈ રહ્યું છે, મારા હિસાબે આ સ્ટેપ જે છે એ રાઈટ ડાયરેક્શનમાં આપણને જોવા મળી રહ્યો છે.
એબ્સોલ્યુટલી. યતીન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તો એક ઇન્વેસ્ટરના હિતમાં આજે તો આપણે જોવા દેખાઈ જોઈ રહ્યા છે ને એક્સચેન્જીસનું આ એક ભલામણ હતું જેના પર SEBI અત્યારના કામ કરતી દેખાઈ રહી છે. ફાઇનલ આઉટકમ શું આવે છે એના પર ઓફકોર્સ આપણી નજર રહેશે, પણ હવે.